Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લીલી મકાઈમાંથી બનતા અપ્પમ અથવા તો મિની હાંડવા બાઇટની સરળ રીત. ફક્ત 10 જ મિનિટમાં બની જતા આ અપ્પમ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ હેલ્ધી હોય છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અથવા તો સાંજે ડિનરમાં પણ તમે ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હોય અને ભજીયા ખાવાનું મન થયું હોય તો આ રીતે તમે ઓછા તેલમાંથી બનેલા અપમ ખાઈ શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે સૌથી પહેલાં આપણે આ રીતની લીલી મકાઈ લેવાની છે. તમે અમેરિકન અથવા દેશી કોઈ પણ લઈ શકો છો. 2 ચમચી ચણાનો લોટ, એક મોટું બાઉલ સોજી, એક બાઉલ દહીં, આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, તલ, થોડા મકાઈના દાણા લઈશું, ધોઈને સમારેલી કોથમીર અને રૂટીન મસાલા મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બની જાય છે. સૌથી પહેલાં આપણે મકાઈને આ રીતે કાચી જ છીણવાની છે, તેને બાફવાની જરૂર નથી. જો તમારે છીણવી ના હોય તો તેના દાણા કાઢી મિક્સરમાં તમે ક્રશ પણ કરી શકો છો અથવા તો આ રીતે છીણીને પણ તમે લઈ શકો છો. અત્યારે અમે જેટલી ક્વોન્ટિટી લીધી છે એમાંથી તમે 20થી 22 અપમ બનાવી શકો છો. તેની અંદર સોજી એડ કરીશું અને 2 કે 2.5 ચમચી ચણાનો લોટ એડ કરીશું. થોડા મકાઈના દાણા આખા એડ કરીશું. આ રીતે કાચા જ લેવાના છે. ત્યારબાદ તેની અંદર મસાલા એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ લઈશું. તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે લઈ શકો છો. તલ એડ કરીશું. તલ ચોક્કસથી એડ કરવાના, કેમ કે તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, પ્રોટીન અને ગુડ ફેટ રહેલું હોય છે, એટલે બાળકોને તલ આપવા જ જોઈએ. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે બેટર તૈયાર કરવાનું છે. દહીં એડ કરી દઈશું. અમે અત્યારે એક વાટકો સોજીની સામે એક વાટકો દહીં લીધું છે. દહીંની અંદર પણ પ્રોટીન રહેલું હોય છે. બધું મિક્સ કર્યા પછી એક બાઉલ ભરી અને આપણે પાણી એડ કરવાનું છે. જો તમે અહીંયા દહીંની જગ્યાએ છાશ લેતા હોય તો તમારે અડધી છાશ અને અડધું પાણી એડ કરવાનું. અમે અત્યારે દહીં લીધું છે એટલે પાણી થોડું વધારે એડ કરીશું. આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. દહીં અથવા તો છાશ બંને વસ્તુ તમે લેતા હોય તો મોરી જ લેવાની છે, ખાટું હોય એવું નહીં લેવાનું.
વધારે પડતું પાતળું બેટર નથી રાખવાનું. આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તમે સવારમાં વહેલું બનાવવું હોય તો રાત્રે પણ આ રીતે તૈયાર કરી ફ્રીઝમાં મૂકી દો તો સવારે ફટાફટ બનાવી શકો છો. 10થી 15 મિનિટ પલળવા દીધું હતું, ત્યારબાદ સોજી પલળી ગઈ છે તો તેની અંદર અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. તમે અહીંયા ઈનોની જગ્યાએ બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ પણ એડ કરી શકો છો. જ્યારે તમારે અપમ બનાવવાના હોય ત્યારે જ ઈનો અથવા સાજીના ફૂલ એડ કરવાના, પહેલેથી એડ નથી કરવાના. બધું બરાબર મિક્સ કર્યા પછી આ રીતનું મેં એક અપમ પેન લીધું છે, તેને તેલવાળું કરી અને તેની અંદર આપણે તલ એડ કરીશું. તમે અહીંયા અપમ પેનની જગ્યાએ નોનસ્ટિક પેન પણ લઈ શકો છો, કોઈ પણ. તેની અંદર તમે નાના નાના ચીલા પણ બનાવી શકો છો. જો તમારી પાસે આવું અપમ પેન ના હોય તો તમે નાના નાના ચીલા પણ બનાવી શકો છો આ બેટરમાંથી. આ રીતે તલ એડ કરીશું અને 2 કે 3 મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા પણ અહીંયા કાચા જ લેવાના છે. આ રીતે તમે એડ કરશો એટલે બાળકો તો જોઈને જ ખાવા બેસી જશે. મકાઈ અને તલ નાખવા ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ જે બેટર તૈયાર કરીને રાખ્યું છે એ બેટરની એક એક ચમચી ભરી અને આ રીતે એડ કરવાનું છે. તમે જોઈ શકો છો બેટર અમે વધારે પડતું ઢીલું નથી રાખ્યું, આ રીતનું થીક બેટર જ રાખવાનું છે. આખી પ્રોસેસ કરતી વખતે ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે. જે અપ્પમનું મોલ્ડ છે એ આ રીતે આખું ભરાઈ જાય એટલું બેટર આપણે આમાં એડ કરવાનું. ત્યારબાદ તેને ઢાંકી અને ધીમા ગેસે એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ઉપર પણ અમે તલ ભભરાવ્યા છે એટલે બંને બાજુ તલવાળા અપમ ખાવાની ખૂબ જ મજા આવે છે. એક બાજુ સરસ ક્રિસ્પી થઈ ગયા છે તો હવે આપણે આ રીતે તેને ફેરવી અને ફરીથી થોડું થોડું તેલ એડ કરીશું. ચોમાસામાં ભજીયા અને તળેલું ખાવાનું ખૂબ જ મન થતું હોય છે, પણ જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને જો તળેલું ના ખાવું હોય તો આ રીતે તમે અપમ બનાવીને ખાઈ શકો છો. ભજીયા કરતાં પણ ટેસ્ટી લાગતા હોય છે આ. તો આ રીતના ગોલ્ડન કલરના અપમ આપણે બનાવવાના છે. બંને બાજુ સરસ ગોલ્ડન કલર આવી જાય એ રીતના. હવે આપણે અપમને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી લીલી મકાઈના અપ્પમ. ફ્રેન્ડ્સ, તમે આને મિની હાંડવા બાઇટ પણ કહી શકો છો. તો તમને અમારી આ અપ્પમની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અમે તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ પણ આ અપ્પમ ખાવાની ખૂબ જ મજા આવે છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે આ અને અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા. ગ્રીન ચટણીની રીત અમે પહેલાં પણ અમારી ચેનલ પર પોસ્ટ કરેલી જ છે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.